Halo. Ah, jam mata ji bab man mata jam. Bol bol. Ha. Ah, ah. Uh, ka teri dion bapak Ah, halo halo ubar. ya, namu kidu. gitu ben dilu Jasa par. Iya, apde kai samaj ma Dewi bolo. Devi punja ka. Devi puja. Ha. Ah. Ku kidu nam dilu bhai. Rizu Dilu bhai.

અનિલ રસિક ભાઈ પછી બીજો કોણ છે પાંસી પાંસી રશિક પાંસી બેન એ રાણી રાન સે આખા માં બધાય ને ભાઈઓના મારા સડા મણી બહુ કરે છે અમાર કેમ રેવું અહીંયા રાણી રાન છે એન છોકરા ને ઓવાય એવી છે એન છોકરો નાનો રયો ને એ એવો એક કોઈ કોઈ ને હારું નમળ પણ એને કોઈ સમાજના પાંચ આગેવાનો બોલાવીને સમાધાન કરો તો એવું કઈ પ્રયત્ન કર્યો નથી

બાથે તો અમને બીક લાગે હવે તમે આ તમારા શેમાંથી વાંધો શેમાંથી હલે છે તમારા માથાકુ એટલે અમારા ઘરે અમે વાતું કરતા હોય ને અમારે બીજા મકાન સણતા હતા ને આકણા મે કક બોલતા હોય તો અમને કે તમે હું સંભળાવો છો કે એમ કરીને અને એમ સો અને અનિલ જો પાણા લઈને મારવા દોડ્યો ઈ હું ધંધો કરે છે ઈ કાય ધંધો નથી કરતા તો

એમની આ તમને જે કઈ ધમકી મારે મારવાનું કે ઈ કોણ છે એનું નામ શું છે નામ પરયા અનિલ અનિલ રસિકભાઈ હા અને એનો નાનો છોકરો કે મારે કે કપાઈ જાવું છે પણ કે હાલવું છે કે અર પરવીન રસિક પરવીન રસિક

सरपंच नाम भीखा भाई डाटा ने भीखा भाई डाटा ने भीखा भाई डाटा ने हां डाटा ने भीखा भाई डाटा हां बेखु भाई डाटा लिखो बरोबर हां पटेल हां पटेल

હા હા બાપા કાક થઈ જાય મંજૂરી કરવી પડે શું કરવું કે અમે ક્યાંય અમારા કાર્ય નથી ખાવીએ એટલે અમે રોહિત સી દોઢ થી એક ધારા રોહિત ને છોકરો નાગાય છે કે મારે ભણવાનું છે કે મારે આવું હું જીવન જીવવું છે કે એમ કરી રોય ને ભાગી જાય

સરપંચ છે એટલે સરપંચ તરીકે આવડા જે છોલા ઓલા છોકરા છે એ આને દબાવતા છે તો પોલીસ ને કઈ દેવાનું આને નગર સતર હા

શું પ્રોબ્લેમ હતો અમારથી કોઈ હાર નથી બાબા અમારું ગામ ક્યાં છે જસાપુર જસાપુર હા તો પછી આ રામો હતા શું પ્રોબ્લેમ હતો આપણો અમારું એક બીજા ના હાવ ગોસા થઈ જાય એમ આ છોકરા મે કરીએ એટલે નહીં તમારું શેનો પ્રોબ્લેમ છે પુરાણી હાલત કે આ ગણા અમારું ડેલા ડેલા ભાઈ હા અમારું ડેલા માલ કે આ ગામ જસાપુર જસાપુર તાલુકો જસાપુર ઠીક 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 કાય વાંધો નહીં એટલે અત્યારે તમારો કુટુંબિક પ્રોબ્લેમ છે હા બધાય બધાય અમને બીક લાગે છે અમને ઠીક ઠીક એટલે છે અહીંયા મને છે રામો દાવવાનું તમને કોણે કીધું તું અમને બધા કાર્ય કરે શું કીધું તું કે રામો કે ગાવ છે તને મતલબ કઈ વાંધો કાલે છે ને હું સર મંત્રી યાર વાત કરું છું કાલે મને સવારે રિંગ કરજો હા આજે તમે આવ્યા છો ને આજે હું ફ્રી નથી એટલે કાલે તમને હું ફોન ઉપર બધું એડજસ્ટ કરાવી દેજો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને મંજૂરી